આપણા ઉપર
રાપર તાલુકાના ઉમૈયા ગામની હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્ય મૂકીને સફાઈના કામમાં જોતરાયા હતા. સમગ્ર વિડીયો વાયરલ થતાની સાથે ડીઓ કચેરીએ તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે. હવે જો રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના ઉમૈયા ગામની માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષણને બદલે સફાઈનું કામ કરાવવામાં આવે છે તો વિડીયો વાયરલ થતાં ભારે સનસનાટી મચી જવા પામી છે. તાત્કાલિક અસરથી જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે આ વિડીયો વાયરલ થતાની સાથે તપાસ હાથ ધરી છે. જોકે વિદ્યાર્થીઓ દ્વારા શાળામાં અ, અ, શિક્ષણની સાથે અન્ય ઇતર કામ કરવું એક સારી વસ્તુ છે, પરંતુ જે રીતના વિડીયો વાયરલ થયો છે અને જે સફાઈનું કામ કરવામાં આવે છે, કામ કરાવવામાં આવે છે તે ગેરવ્યાજબી હોવાની વાત સપાટી ઉપર આવી છે. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. તાત્કાલિક અસરથી શિક્ષણ અધિકારીએ તપાસ હાથ ધરી છે અને જવાબદાર સામે પગલાં તોડાઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્ય મૂકી અને શાળાના સફાઈ કાર્યમાં જોતરાયા છે.